આ કામના આરોપી અરવિંદભાઈ ઉર્ફે કટીલો ચુનારાએ આજથી આશરે એકાદ વર્ષ પહેલાં માતર ગામમાં આવેલ સિલોડી ગામમાં આ કામના ભોગ બનનાર જે આશરે 65 વર્ષની ઉંમરના વૃદ્ધ હતા, તેને આ કામના આરોપી જેની ઉંમર 34 વર્ષની હતી બનાવ વખતે, તેણે આ કામના માજીને, માજી જ્યારે પોતાના ઘરની બહાર બેઠા હતા ત્યારે તેમને ઘસડીને પોતાના ઘરની પાછળ લઈ જઈને ગળું દબાવીને ગાલ ઉપર બચકા ભરીને અને તેના ગુપ્ત ભાગની અંદર પણ ઈજાઓ પહોંચાડીને આ કામના વૃદ્ધ સ્ત્રી પર બળાત્કાર ગુજારેલ અને તે મતલબની ફરિયાદ આ કામના સ્ત્રીએ માતર પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તપાસ કરીને ઇપિકો કલમ 354A, 376, 200, 324, 323, 506(2) મુજબની તપાસ કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. જે ચાર્જશીટ અનુસાર આજરોજ નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર 86/2023થી ચાલી જતા સરકાર પક્ષે રજૂ કરેલ 18 દસ્તાવેજી પુરાવાઓ અને આશરે 14એક જેટલા મુખ ઓરલ એવિડન્સને કન્સિડર કરીને આજરોજ નામદાર કોર્ટે ઇપિકો કલમ 376માં આ કામના આરોપીને આજીવન કેદની સજા, રૂપિયા 40,000નો દંડ, ઇપિકો કલમ 354 એમાં 1 વર્ષની સજા, 10,000નો દંડ, ઇપિકો કલમ 323માં 1 વર્ષની સજા અને 1,000નો દંડ ફરેલ છે તથા આરોપીએ દંડની રકમ ભરેથી તેના અંદરથી 50,000 રૂપિયા આ કામના ભોગ બનનારને ચૂકવવા અને સરકારની જે વળતર compensation scheme, victim compensation scheme જે ચાલે છે, એની અંદર સરકારે આ કામના ભોગ બનનાર રૂપિયા 4 લાખ રૂપિયા ચૂકવવાનો આજરોજ શ્રી રાહતકર સાહેબે આદેશ કરેલો છે.